નાભીમાં સરસવનું તેલ લગાવવાના ફાયદા. ઘણા માણસોનું માનવું એવું હોય છે, જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે બાળકની નાભી કાપી દેવામાં આવે છે. પહેલાં તે ફૂલાયેલી હોય છે અને પછી તે સુકાઈ જાય છે. અને હવે ત્યાં તેલ નાખવાથી શું ફાયદો થવાનો? ઘણા લોકોનું માનવું એવું હશે, નાભીમાં તેલ લગાવો તો હોઠ સુકાતા નથી. તેની સામે અમુક માણસો કહે છે, આ વાત સાવ ખોટી છે. ક્યાં આપણી નાભી હોય છે અને ક્યાં આપણા હોઠ, એ બંને વસ્તુને શું લાગે વળગે? નાભીમાં તેલ લગાવવાથી વળી હોઠ ઉપર શું ફાયદો થશે? પરંતુ સાચા અર્થમાં માણસોને ખબર જ નથી કે નાભી શું વસ્તુ છે. હવે તમે મને એ વસ્તુ જણાવો, શું વૃક્ષના પાંદડાને પાણી આપીશું તો તે વૃક્ષ લીલું થશે? અથવા તો વૃક્ષ મૂળમાંથી તાકાત ઉત્પન્ન કરે છે. વૃક્ષની મજબૂતી ક્યાં હોય છે? વૃક્ષની મજબૂતી તેના મૂળમાં હોય છે. જો તમે મૂળમાંથી જ વૃક્ષને કાઢી નાખશો તો તે વૃક્ષ શું બચશે? વૃક્ષ સુકાઈ જશે. મનુષ્યનું મૂળ શું હોય છે? જ્યારે આપણે માતાના ગર્ભમાં હોઈએ તો આપણે શ્વાસ ક્યાંથી લેતા હતા? આપણે ખોરાક ક્યાંથી ખાતા હતા? આપણા શરીરને જોઈતી તાકાત ક્યાંથી મળતી હતી? આપણા શરીરને જીવવા માટેની ઉર્જા ક્યાંથી મળતી હતી? ત્યારે આપણને નાભી યાદ આવે. ફક્ત એક જ જગ્યાએથી બધી વસ્તુ મળતી હતી અને એ હતી આપણી નાભી. આપણે અત્યારે શ્વાસ પણ નાભીમાંથી લેતા હતા, આપણે ખોરાક પણ નાભીમાંથી જ ખાતા હતા અને તાકાત પણ નાભીમાંથી જ આવતી હતી. આપણા શરીરમાં ઉર્જા પણ નાભીમાંથી જ આવતી હતી અને તમારો વિકાસ પણ નાભીના હિસાબે જ થતો હતો. આપણા શરીરને ફક્ત એક નાભી જ તાકાત આપી રહી હતી અને એ જ નાભીની તાકાત આજે પણ તમારા પેટ સાથે જોડાયેલી છે. જો તમારા નાભીમાં કોઈ વ્યક્તિ એક સોય સીધી ખૂંચાડી દે તો એક જ મિનિટમાં તમારું મૃત્યુ થઈ જાય છે. એનો અર્થ એવો થાય છે, નાભીમાં આજે પણ એટલી તાકાત છે, કારણ કે મનુષ્યનું મૂળ નાભી જ છે. અને જો મૂળમાં તમે કોઈ વસ્તુ લગાવી દીધી તો તમને શું લાગે છે, તે તમારા આખા શરીરમાં પહોંચશે કે નહીં પહોંચે? એટલા માટે જ ઘણા બધા લોકો કહે છે, નાભીમાં દેશી ઘી લગાડો અથવા તો નાભીમાં તેલ લગાડો. આવું શા માટે કહેવામાં આવે છે? જો નાભીમાં તેલને લગાવો તો તે તેલ તમારા આખા શરીરમાં પહોંચી જશે. પગના નખથી લઈને માથાના વાળ સુધી આખા શરીરમાં તેલ પહોંચી જશે અને તે તેલની શક્તિ આખા શરીરમાં પહોંચશે. તમારા હોઠ તો મુલાયમ થશે જ. તમે થોડા દિવસ સુધી સીધા સૂઈને તમારા નાભીમાં તેલના 4થી 5 ટીપા દરરોજ નાખી અને 10થી 15 મિનિટ સુધી સૂતું રહેવાનું, તો તમારી ચામડીની ડ્રાયનેસ સાવ દૂર થઈ જશે. મોટી મોટી કંપનીની ક્રીમ પણ કામ ન કરે તેવું આ કામ કરશે. ચામડી ઉપર ઘણા માણસો ઘણા રૂપિયા બરબાદ કરે છે, તે લાખો રૂપિયાનું કામ તમારી નાભીમાં લગાડેલું સરસવનું તેલ કરી દેશે. તમારા પેટને હેલ્ધી બનાવી દેશે. જો નાભીમાં તકલીફ હોય તો તમને કબજિયાતની બીમારી થઈ જાય છે અથવા તો ઝાડા થઈ જાય છે. નાભીમાં તકલીફ થઈ જાય તો તમને બેચેની થાય છે અથવા તો પેટમાં દુખાવો પણ થાય છે. પેટમાં ગેસ અને અપચા જેવું પણ લાગે છે. ખાટા ઓટકાર પણ આવવા લાગે છે. તમારું શરીર સાવ બેચેન થવા લાગે છે. અને જો નાભીને સેટ કરી દો તો તમારું શરીર ત્યાં ને ત્યાં સરખું થઈ જાય છે. આપણી નાભીમાં હજુ તેટલી જ તાકાત છે. નાભી આપણા આખા શરીરને પકડીને બેઠું છે. જાપાનમાં નાનપણથી જ શીખવાડવામાં આવે છે ઊંડા શ્વાસ લેવાનો. ઊંડા શ્વાસ એટલે આપણો શ્વાસ નાભી સુધી અડવો જોઈએ એટલા ઊંડા, અને આપણે સાવ ઝીણા ઝીણા શ્વાસ લઈએ છીએ. જો નાભી સુધી ઊંડો શ્વાસ લેશો તો કુદરતી રીતે જ રોગ પ્રતિકારક શક્તિ વધશે, શરીરમાં તાકાત પણ વધશે. નાભીમાં લગાડેલા તેલથી તમારા સાંધાના દુખાવા ખતમ થવા લાગશે અને સાથે પેટ જે ખરાબ રહેતું હોય તે પણ ઠીક થવા લાગશે. આંતરડા સારી રીતે કાર્ય કરવા લાગશે. લીવર પણ સરખું કામ કરવા લાગશે. શરીરના બધા જ અવયવ સારી રીતે કાર્ય કરવા લાગશે. તમને જો ડિપ્રેશનની તકલીફ હશે તો તે પણ દૂર થશે. જો તમારું મન શાંત ન રહેતું હોય તો તમારે દરરોજ નાભીમાં સરસવના તેલના ટીપા નાખવા જોઈએ. તમારા શરીરની ઘણી બધી તકલીફો ફક્ત નાભીમાં તેલ નાખવાથી જ ખતમ થઈ જશે. તમે આ વસ્તુ ફક્ત એક જ મહિનો કરીને જુઓ અને આ એક મહિનામાં જ તમે સામેથી કહેશો, શારદાબેન તમે તો જાદુઈ વસ્તુ જણાવી છે. દુનિયાની ઘણી બધી દવાઓ આ નાભીમાં તેલ લગાડવાની સામે ફેલ થઈ જાય છે. ફક્ત એટલું યાદ રાખજો, તેલ અસલી હોવું જોઈએ. તમારી નજરની સામે તમારે આ સરસવનું તેલ કઢાવવાનું છે. બજારમાં જે તેલ મળે છે તે તૈયાર તેલ તમારે નથી જ લેવાનું. તમારી નજરની સામે તેલ જ્યાં બનતું હોય ત્યાંથી જ તેલ લેવાનું છે. બજારમાં મળતા તેલ ઉપર મને વિશ્વાસ નથી. અને બજારમાં મળતા તેલમાં શું શું વસ્તુ હોય છે એ તમને અને મને બંનેને ખબર જ છે. જો નાભીમાં તમે શુદ્ધ તેલ દેશો તો જ તે અસર કરશે. જો તે તેલ અશુદ્ધ હશે તો તે તેલ તમારા શરીરને શું ફાયદો આપશે? એટલે ખાસ અસલી તેલ તમારી નજરની સામે જ કઢાવો. અને જો તમે આ વસ્તુ એક મહિનો કરી લીધી તો આખી જિંદગી મને યાદ કરશો. અને આ વસ્તુને તમે જીવનભર પણ કરી શકો છો. જો આ વસ્તુને તમે લાંબા સમય સુધી કરશો તો તમારું આયુષ્ય પણ વધી જશે. અને નાભીમાં તેલ નાખવાથી આપણે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારીએ છીએ. તમે તમારી નાભીને જીવતી કરો છો, તમારા શરીરના મૂળને પોષણ આપો છો અને તમારા આખા શરીરમાં તાકાત આવી જશે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardabengoswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.